Bharuch એસઓજી પોલીસે ઉમરાજ ચાવજ રોડ ઉપર પિકઅપ ગાડીમાં ગેસ રિફિલિંગ કરતા બે લોકોને ઝડપી લઈને ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી લીધું હતું.
ભરૂચના ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર એસઓજી પોલીસે બોલેરો પિકઅપ ગાડી ઝડપી પાડી હતી, જેમાં અનધિકૃત રીતે બોટલોમાંથી ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી બે ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bharuch એસઓજીની ટીમના માણસો Bharuch શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશ રામસિંગભાઈને બાતમી મળી હતી કે ગ્રાહકોને ફાળવવામાં આવેલી બોટલોમાંથી થોડો ગેસ કાઢી બીજાને વેચી દેવા માટે અનધિકૃત એક ગેસની બોટલમાંથી બીજા ગેસની બોટલમાં સળગી ઉઠે તેવા પદાર્થો ટ્રાન્સફર કરી બેદરકારી દાખવીને પોતાના તથા અન્ય માણસોની જિંદગી જોખમમાં મુકાય એવું કૃત્ય થઈ રહ્યું હોવાની જાણ થઈ હતી. જે આધારે પોલીસે દરોડા પાડતા ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર એક બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 16 AU 8749માં પ્રકાશ ચંદ બીરુરામ બિશ્નોઈ અને સુભાષ રામુરામ સિંગડને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી એચપી કંપનીના રાંધણ ગેસની ખાલી બોટલો નંગ 3, જેની કિંમત રૂપિયા 1500, ગેસ ભરેલી બોટલો નંગ 18, જેની કિંમત રૂપિયા 14,580, બોલેરો પિકઅપ ગાડી, વજન કાંટો અને ગેસ રિફિલિંગના પાઇપો મળીને કુલ 2,16,680નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 24/8ના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચની ટીમ, જેના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી છે, એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમના જે પોલીસ કોન્સ્ટેબલ છે સુરેશભાઈ, એમને બાતમી મળેલ કે ચાવજ ગામની સીમમાં બે એક ઈસમો રાંધણ ગેસને એચપીના સિલિન્ડર છે, તેમાંથી ગેસના બાટલામાંથી ગેસ બીજામાં ટ્રાન્સફર કરી રહેલા છે અથવા તો ગેસની ચોરી કરેલા છે. જેથી તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ચેક કરતા બંને મળી આવેલ અને ટોટલી બધું થઈને 2,16,000 જેવી રકમની ગાડી તથા મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપી પ્રકાશચંદ્ર વીરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામચંદ્ર સિંગરને હાલ એરેસ્ટ કરેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે કે આની અંદર કેટલા બીજા સંડોવાયેલા છે અને બીજા જે પણ હશે એમની પણ ધરપકડ તુરંત કરવામાં આવશે.